અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર લાકડાના જથ્થા સાથે એક આરોપીને પૂર્વ કચ્છ ગાંધીધામ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, પોલીસને બાતમી મળી હતી કે કંડલા પોર્ટ પર આવતા જહાજોમાંથી વિલાયતી લાકડા દરિયામાં નાખી આ લાકડાની ચોરી કરી હોડી મારફતે કાંઠા પર લાવી તેને લાકડાના ટિમ્બરમાં વેચવા માટે સુલતાન કુંભાર લઈ જાય છે. આ લાકડા ટિમ્બરમાં વેચવા માટે ડમ્પરમાં ભરવામાં આવ્યા હતા. આ ડમ્પર વરસાણા ઇસ્પાત કંપની પાછળ અંજાર વિસ્તારમાં મીઠાના અગરિયા તરફ કાચા રસ્તા પરથી નીકળતા એલસીબીએ વાહન રોકાવી પૂછપરછ કરતા ચોરીની કબૂલાત આપવામાં આવી હતી. પોલીસે ભચાઉના બટિયા વિસ્તારમાં રહેતા સલીમ રમજાન કુંભારની ધરપકડ કરી છે, જ્યારે સુલતાન હાસમ કુંભાર હાજર મળી આવ્યો નથી. પોલીસે 80,500ના 8050 કિલો લાકડા, 5 લાખનું ડમ્પર અને મોબાઈલ સહિત કુલ 6,30,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કામગીરીમાં પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ અને એલસીબી સ્ટાફ જોડાયા હતા.